તો સમાચારોમાં આગળ વધીએ. પતંજલિની ભ્રામક જાહેરાત મામલે આજે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી થશે. આ પહેલા બે એપ્રિલે થયેલી સુનાવણીમાં પતંજલિ વતી માફી માંગવામાં આવી હતી. જસ્ટિસ હેમા હિમા કોહલી અને જસ્ટિસ અમાનુલ્લાની ખંડપીઠે ઠપકો આપ્યો હતો અને કહ્યું હતું કે આ માફી માત્ર પૂરતી માટે છે, તમારામાં ક્ષમાની લાગણી નથી. એક દિવસ પહેલા જ નવ એપ્રિલના રોજ બાબા રામદેવ અને પતંજલિ આયુર્વેદના મેનેજિંગ ડિરેક્ટર આચાર્ય બાલકૃષ્ણએ એક નવી એફિડેવિટ ફાઇલ કરી હતી, જેમાં પતંજલિએ બિનશરતી માફી માંગી હતી અને કહ્યું હતું કે તેને આ ભૂલ માટે પસ્તાવો છે અને તે ફરીથી નહીં થાય. સુપ્રીમ કોર્ટે સત્તર ઓગસ્ટ બે હજાર બાવીસના રોજ ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા દાખલ કરવામાં આવેલી અરજી પર સુનાવણી કરી રહી છે. તેમાં કહેવામાં આવ્યું છે કે પતંજલિએ કોવિડ રસીકરણ અને એપોલોથી વિરુદ્ધ નકારાત્મક પ્રચાર કર્યો હતો. તે જ સમયે તેણે પોતાની આયુર્વેદિક દવાઓથી કેટલાક રોગોનો ઇલાજ કરવાનો ખોટો દાવો કર્યો છે.